માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે bike જોઈ રહ્યા છો Suzuki Hayate વેચવાની છે. હયાટે bike વેચી દેવાની છે. સુઝુકી કંપની bike છે, સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર જોવા મળી રહેશે.
વાવ તાલુકામાં
તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો ગાડીની કિંમત વિશે જણાવી દઉં તો કિંમત પાંત્રીસ હજાર રાખેલી છે. બે હજાર સોળનું મોડલ. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો, એન્જિન પાવરફુલ છે, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચી દેવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, પંચોતેર છ પંચોતેરવાળા ત્યાં ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો.
ફૂલ જવાબદારી સાથે.
Suzuki Hayate વેચી દેવાની છે. જો મિત્રો તમારે ગાય ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈને ફોન કરીને રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. ગાડીની કિંમત પાંત્રીસ હજાર રાખેલી છે, બે હજાર સોળનું મોડલ. આ વિડીયોના નીચે જ તમને ગાડીના માલિકના નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપી, આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.